ચલો મિત્ર, આપણા મશીનને આ જોઈ ફિટ કરવા.
તો બીજું કાંઈ નહીં.
પાવરા ફિટ કરવાનું, પછી હાકી. હમ. હું જોવે ને એટલે કામ બહુ પડે હો. ધીમું પડે, આમ ફેરવવું પડે, ફેરવે ને તો હરખું પડે. ફેરવે ને એટલે હરખું પડે. જો આમ રાખે ને એટલે ઊંડું પડે, પછી બહુ મશીન ભાગે નહીં. ઓલું છે ને વધારે ભાગે મશીન. આવી રીત મારેલું હોય ને તો ઓછું ભાગે. હવામાં પાડવું હોય ને ભલે મશીન હરવું હરવું હાલે, પણ ભાગે નહીં, ઊંડું પડે. જો આ હેન્ડલ જો ને, આ હેન્ડલ અહીંયા ઊંચા નીચું કરવાનું. આ હેન્ડલ ઢીલું કરે ને આમ આમ ઢીલું કરવાનું, પછી એટલે હેન્ડલ આ જો આ કાંકર છે ને એ ફિટ થઈ જવા દેવાનું. એ પણ ઊંચા નીચું કરવાનું. મશીન સીધું જીમ આપણે આખું હાલ્યું જાય. આટલું ઊંડું પડે હો. હા, હે ને, તો એટલે થોડુંક લીલું પડે, એટલે એટલું ઊંડું પડી જાય, પરસે વળી જાય, પણ થોડુંક મશીન હે ને દાબ પડે એમ તો હાથેથી શેક ખૂતે જાય ને એ અધેર કરવું પડે.
ના, હાંકવાની મજા આવે. પેટ્રોલિયમ મશીન હે હો. પવન નથી ને પણ ગરમી એવી થાય. પોસ પોસ હાઈક નાખીને ભાઈ બહુ કઠણ ના થઈ જાય. એટલે લીંબુડાને ફાલ આવવાનો ટાઈમ થાય તો કઠણ થઈ જાય. હાકેલું હોય તો હમા કરવાની મજા આવે ને વખાણ એટલે.